આમ આદમી પાર્ટીના, એમને આ રીતે જાણ કરી કે આ રીતે ચોપડીઓ લઈ જાય છે કોઈ. એક ટ્રક આવે છે, એમાંથી બીજા ટ્રકમાં લોડ કરે છે. તમે એક બે દિવસ પહેલાં તો રેકી કરી કે ભાઈ શું છે શું નહીં. આજે પણ એ રીતે સવારના લોડ થઈ રહ્યો હતો. મારા કાર્યકર્તાએ ફોન કર્યો અમને 10એક વાગે કે ભાઈ આ રીતે ગાડી ભરાઈ રહી છે. તાત્કાલિક હું અહીંયા આવ્યો. પહેલાં આ ટ્રકમાંથી ફાડી દેતા હતા પેજ આ નવી ચોપડીઓના અને આ થેલામાં ભરી રહ્યા હતા આ લોકો. તમે પૂછ્યું કે આ રીતે શું કરી રહ્યા છો તમે? તો કે આ તો બધું પસ્તી છે ને અમે ઉચ્ચક લીધેલું છે. તમે એમ કીધું કે ભાઈ અમને બિલ બતાવવાનું, બિલ આપો કે ગેટ પાસ આપો, કંઈ પણ આપો, પણ મારી જોડે બધું જ છે. દાદાગીરીથી એ રીતના જે ભાઈએ ખરીદી હતી એ ભાઈ કહે છે કે મારી જોડે બધું જ છે, બરાબર છે. તમે કહ્યું બિલ બતાવો અમને કે ગેટ પાસ બતાવો.
વિદ્યાર્થીઓને વિનામૂલ્યે જે પુસ્તકો મળવાના હોય એ પુસ્તકો આજે બારોબાર વજનના ભાવે વેચાતા હોય તો હું તો gujarat સરકારને એમ પૂછીશ કે ક્યાં ભણશે gujarat? બહુ ગંભીર બેદરકારી છે કે જ્યાં સરકાર કદાચ માની લઉં કે સરકાર બહુ જાગૃત હોય, પણ એના નીચેના જે બી કંઈ લોકો હશે એની આ બહુ ઘોર જેને કહેવાય બેદરકારી છે.
અધિકાર માટેના પુસ્તકો જે શિક્ષણનો અધિકાર કેન્દ્રમાં ડૉક્ટર મનમોહનસિંહજીની કોંગ્રેસની સરકારે આપ્યો, એ gujaratમાં શિક્ષણનો અધિકાર છીનવવાનું પાપ પણ ભાજપ સરકારના આશીર્વાદથી ચાલતું હોય તેવું દેખાય છે. અને એટલે જ આ પુસ્તકોનું જ્યારે આખું સુનિયોજિત ચાલતું હતું, 3 દિવસથી સંપૂર્ણપણે ધીરેન્દ્ર પાંડે અને સ્થાનિક કાર્યકર્તાઓ ભેગા મળીને તપાસ રાખતા હતા અને આજે એક પકડાણું છે. હું અભિનંદન આપું છું ધીરેન્દ્ર પાંડેને, કોંગ્રેસના કાર્યકર્તાઓને, સ્થાનિક કાર્યકર્તાઓને કે જેમણે આવી સુંદર કામગીરી કરી. હું આશા રાખું કે સરકારમાં થોડી પણ શરમ હોય તો બાળકોને તાત્કાલિક એના હક અધિકારના પાઠ્યપુસ્તક, જે મફત પુસ્તકની યોજના છે, એમની સ્કૂલ બેગ સુધી પહોંચે અને એમને ન્યાય મળે અને આ કૌભાંડમાં સંડોવાયેલા સામે ગુનાહિત કૃત્ય બદલ સખતમાં સખત પગલાં ભરવામાં આવે.
પુસ્તકો પણ મળેલા છે, તો એ ખરેખર પુસ્તકો કયા છે અને ક્યાંથી આવ્યા એની તપાસ કરવા માટે અમે અમદાવાદના શાસનાધિકારી અને એના ડીપીઓને પણ સૂચના આપી છે. સાથે સાથે અમારા પણ એક જે સેલ્સ ડેપોના મેનેજર છે એને પણ કહ્યું છે કે ભાઈ સ્થળ પર જઈ અને તપાસ કરો કે ભાઈ આ પુસ્તકો ક્યાંથી આવેલા છે પસ્તીની સાથે અને એ ખરેખર કોઈ સ્કૂલના છે કે કઈ જગ્યાએના છે, તો એ અહેવાલ અમને સત્વરે કરવા માટે અમે એમને સૂચના પણ આપી દીધી છે. અને જેવો એમનો અહેવાલ આવશે તો એના માટે ખરેખર એના માટે કોણ જવાબદાર છે અને એ ક્યાંથી આવ્યા છે એના આધારે આગળની કાર્યવાહી અમે ચોક્કસ કરીશું.